ભરૂચમાં શેરપુર રેલવે ફાટક નજીક નવનિર્માણ પામેલી હેપી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલના લોકાર્પણમાં મહાનુભાવોમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોનો ગોલી મહેમાન બન્યો હોય તેમની ઉપસ્થિતિમાં સ્કૂલનું લોકાર્પણ કરી નવા વિદ્યાર્થીઓને આવકારી રિબિન કટિંગ કરી સ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી હતી. ભરૂચમાં શેરપુર રેલવે ફાટક નજીક નવનિર્માણ પામેલી હેપી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલના લોકાર્પણમાં મહાનુભાવોમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોનો ગોલી મહેમાન બન્યો હોય તેમની ઉપસ્થિતિમાં સ્કૂલનું લોકાર્પણ કરી નવા વિદ્યાર્થીઓને આવકારી રિબિન કટિંગ કરી સ્કૂલને ખુલ્લી મૂકવામાં આવી હતી. ભરૂચ શેરપુર રેલવે ફાટક નજીક ભરૂચના જાણીતા સેવાભાવી રિયાઝ પટેલ દ્વારા ઉજ્જવળ ભવિષ્ય માટે બાળકોને ઘર આંગણે સારું શિક્ષણ મળે તે માટે હેપી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલનું નવનિર્માણ કરતા એક વર્ષની મહેનત બાદ સ્કૂલ તૈયાર થતા તેના લોકાર્પણ માટે સૌથી વધારે પ્રચલિત કોમેડી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ડોક્ટર હંસરાજ હાથીના પુત્ર તરીકે ભૂમિકા ભજવનાર ગોલી મહેમાન બન્યો. સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના chairman Sanjaysinh Sindha, Bharuch sub divisional magistrate Manisha Manani, Bharuch ગ્રામ્ય મામલેદાર માધવીબેન મિસ્ત્રી, એપેક્સ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ઇરફાન પટેલ, નવીન પટેલ, શહેર કોંગ્રેસ સમિતિના સલીમ અમદાવાદી ઉપસ્થિત રહેતા તેમનું પુષ્પગુચ્છ અને સ્કૂલ યુનિફોર્મના મોમેન્ટોથી સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. જોકે નવનિર્માણ પામેલી હેપી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલના વર્ગખંડનું રિબિન કટિંગ કરી વર્ગખંડ ખુલ્લો મુકાતા નવા એડમિશનમાં બાળકોને શિક્ષણ માટે આવકાર આપી સ્કૂલનું નિરીક્ષણ કરી મહાનુભાવોએ સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલ તથા સ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષકોને પણ શુભેચ્છાઓ પાઠવી હતી. ઉદ્ઘાટન પ્રસંગમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ગોલી મહેમાન બનતા તેની સાથે સેલ્ફી લેવા અને તેને મળવા માટે આજુબાજુના વિસ્તારના બાળકોથી માંડી વડીલો મળવા આવી પહોંચતા ઉદ્ઘાટન પ્રસંગનો માહોલ પણ જામ્યો હતો. ગોલીએ સ્કૂલમાં બાળકો સારું શિક્ષણ મેળવી ઉજ્જવળ ભવિષ્ય બનાવે, તમામ બાળકોને શિક્ષણ મળી રહે તેવી શુભેચ્છાઓ પણ સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે ભરૂચ શહેરના હાટસમા ડુંગરી વિસ્તારમાં હેપી હાર્ટ પ્રી સ્કૂલનું ગ્રાન્ડ ઓપનિંગ થયું છે. રિયાઝભાઈ પટેલ, જે પત્રકારના ક્ષેત્રમાં ઘણા લાંબા સમયથી ભરૂચ શહેરના અને જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ પ્રતિષ્ઠા કમાઈ છે, બધાની સાથે હળી મળીને ખૂબ સારી રીતે ભરૂચના વિકાસના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા એનું યોગદાન રહ્યું છે. એમણે પોતે આ શૈક્ષણિક ક્ષેત્રમાં હાર્ટ પ્રે સ્કૂલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. હું આજે રિયાઝભાઈને પટેલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પણ પાઠવું છું. Thank you.
સમયનું આ સપનું હતું, આજે પૂરું થવા જઈ રહ્યું છે. અને વારંવાર મને યાદ કરાવતા રહેતા રિયાઝભાઈ કે મેડમ, આપણે આ કરીએ છીએ, તમે આવજો. મારી પણ નાની અઢી વર્ષની બાળકી છે. આજે ઇલેક્શનનું કામ છે એટલે હું લાવી ના શકી, બાકી હું આજે લાવવાની જ હતી. પણ આટલો બધો આપણો રિયાઝભાઈ તરફનો પ્રેમ જોઈને ઘણો આનંદ થાય છે. એટલે આપ સૌને અહીંયા આપ હાજર રહ્યા એના માટે thank you.
Bureau report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.